હવે વાત કરીએ અમરેલીના ખાંભાની, જ્યાં પણ વરસાદી માહોલ છવાયેલો નજરે પડી રહ્યો છે. અમરેલીના ખાંભામાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને સાંજ થતા થતા વરસાદી ઝાપટા નજરે પડી રહ્યા છે. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. આપ દ્રશ્યો જુઓ, દ્રશ્યો પરથી સ્પષ્ટ થાય છે કે હાલ ત્યાં કઈ રીતની પરિસ્થિતિ છે, કેવો વરસાદ વરસી રહ્યો છે. રોડ રસ્તા ભીના થયા છે અને લોકોએ કદાચ ધાર્યું નહીં હોય, પરંતુ આજે સાંજ થતા થતા વરસાદી માહોલ શરૂ થઈ ગયો છે. ખડાધાર, બોરાળા, ડેડાણ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. તો છેલ્લા ત્રણ દિવસથી અમરેલીમાં વરસાદ છે અને આ તરફ સૌરાષ્ટ્રના રાજકોટના જેતપુરમાં પણ વરસાદ છે અને બીજી તરફ અત્યારે ખાંભાના ગીરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલીના ખાંભામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ. અમરેલીના જાફરાબાદની વાત કરીશું. અમરેલીના જાફરાબાદ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જાફરાબાદમાં પણ વાતાવરણ પલટાયું છે. સાંજ થતા થતા કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ત્યારબાદ સરોવડા, બાર પટોળી સહિતના જે ગ્રામ્ય વિસ્તારો હતા ત્યાં વરસાદ તૂટી પડ્યો છે. અને આ એ જ ઘડી છે જેની સૌ કોઈ ત્યાં રાહ જોઈને બેઠા હતા, કારણ કે બફારો હતો, ઉનાળો તપતો તડકો હતો જે સહન કરી રહ્યા હતા ત્યાંના નાગરિકો અને ઇન્દ્રદેવને રીઝવી રહ્યા હતા કે હવે મન મૂકીને મહેર કરે અને તેમની આ પ્રાર્થના સાંભળી લીધી હોય એ રીતે અહીં વરસાદ જોવા મળી રહ્યો છે. સરોવડા, બાર પટોળી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. જાફરાબાદ તાલુકામાં વરસાદી માહોલ છે. સવારથી જ વાતાવરણમાં પલટો અહીં જોવા મળી રહ્યો છે. વરસાદથી ખેતરો પાણીથી તરબોળ થયા છે. ખેડૂતો માટે આ સારો વરસાદ, કારણ કે વાવણી લાયક વરસાદની શરૂઆત થઈ છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અમરેલીના જાફરાબાદ તાલુકામાં ધોધમાર વરસાદ. તો કિસાન મોરચાના નેતા રવુભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રવુભાઈ, આપનું સ્વાગત છે. અમરેલીમાં અત્યારે કેવો વરસાદ?
અમરેલી જિલ્લામાં અને ખાસ ખાસ કરી રાજુલા જાફરાબાદમાં, એમાં રાજુલામાં બાયપાસ ઉપર થાંભલા જીઈબીના પડી ગયા હતા, પણ જીઈબી રોડ પણ બંધ છે તો પણ જીઈબીની ટીમ તાબડતોબ ત્યાં સ્થળ ઉપર જઈને થાંભલા હટાવ્યા, રોડ શરૂ કરી દીધો છે. અને અહીંયા સાગબાઈ, બારપટોળી, માંડવડી, સરોવડા વિસ્તારમાં બહુ વરસાદ પડ્યો છે ને ખેડૂત ખુશ છે. અને હું હવામાન ખાતાની વિભાગી હવામાન ખાતાની જે આગાહી હતી એ પ્રમાણે વરસાદ પડ્યો છે ને લોકોને હું અપીલ કરું છું કામ વગર બહાર ન નીકળે.
અત્યારનું જી રવુભાઈ, અત્યારનું વાતાવરણ ત્યાં કેવું છે? હજુ પણ એક બે દિવસ આવું વાતાવરણ રહેશે?
ફૂલ વાતાવરણ છે અત્યારે, વરસાદ ગાજે પણ છે અને એકદમ વાતાવરણ હાવ વરસાદી માહોલ છે.
વરસાદી માહોલ રહેશે?
રાતે પણ પડવાની શક્યતા લાગે છે મને,
કારણ કે આપ કિસાન મોરચાના નેતા છો, તો ખેડૂતો માટે આ વરસાદ સોનારૂપી વરસાદ?
ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર. કેદુના રાહ જોઈને બેઠા હતા વરસાદની, અને આ ઉનાળામાં બહુ તણાયું અને ખાસ કરીને આ વિસ્તારમાં દારમાં પણ પાણી વીએ ગયા હતા, કૂવામાં પાણી વીએ ગયા હતા છેલ્લા બે મહિનાથી, એટલે લોકોને રાહત મળી છે, ખૂબ રાહત મળી ખેડૂતોને.
જી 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 આભાર રઘુભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો અમરેલીના જાફરાબાદ તાલુકામાં ધોધમાર વરસાદ છે. આ સાથે સાવરકુંડલાના વીજપડી, ઘાંડલા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે, મોટા આગરિયા, માંડરડી સહિતના વિસ્તારો, ત્યાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. અમરેલીમાં છેલ્લા ત્રણ દિવસથી આ પ્રમાણેની પરિસ્થિતિ છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ બન્યા છે, કારણ કે આ ધીમો વરસાદ છે અને આ જ ધીમો વરસાદ તેમના પાક માટે સોનારૂપી સાબિત થશે. આપ અલગ અલગ દ્રશ્યો જુઓ. જેતપુરમાં વૃક્ષ ધરાશયી થયું, પીપળાનું ઝાડ ધરાશયી થયું, બે લોકો ઈજાગ્રસ્ત થયા. આ ઘટના બની. રાજુલાની આ ઘટના કે જ્યાં વીજપોલ ધરાશયી થયો, વાહન વ્યવહાર ખોરવાયો અને બીજી તરફ વાઈફાઈનો ટાવર પણ ધરાશયી થવાની ઘટના રાજુલામાં જ બની છે.